મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અરવલ્લીના ભિલોડાથી. ભિલોડામાં મિક્સ ચવાણાના નમકીનના પેકેટમાંથી મરેલી ગરોળી મળી આવતા ઉત્પાદક ફેક્ટરીની આરોગ્ય મામલે ઘોર બેદરકારી સામે આવતા ભારે ચકચાર મચી છે. વાત કરવામાં આવે તો ભિલોડામાં રહેતા જંપુબેન મસ્તાનભાઈ નટ નામે મહિલા તેમના બાળકોને ભૂખ લાગતા ભિલોડાના સહકારી જીનમાં આવેલ સરસ્વતી નમકીનનું પેકેટ લઈ આવી હતી. મહિલાએ નમકીનનું પેકેટ નાસ્તા માટે કાઢતા ચવાણામાંથી મરેલી ગરોળી જોવા મળતા ગભરાઈ ગયા હતા. સરસ્વતી નમકીનના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળી હોવાનો મહિલાએ આક્ષેપ કરતા સરસ્વતી નમકીન સામે લોકોમાં ભારે રોષ વ્યાપ્યો હતો. ભિલોડાના સરસ્વતી નામની નમકીન પેકેટમાંથી મૃત ગરોળી નીકળતા ભિલોડા પંથકમાં લોકોના આરોગ્ય સાથે ચેડાં કરતા સરસ્વતી નમકીન સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, ભિલોડા.
હું જમકુબેન મસ્તાનભાઈ નટ, ગામ ભિલોડા, રહેવાસી ગોવિનગર. આજે લારી પર નથી ગઈ એટલે ઘરે હતી, એટલે વિચાર થઈ ગયો કે છોકરાને બધાને ચવાણું લઈને ખવડાવું એમ વિચાર હતો. તો છોકરાને મેં ચવાણા લેવા મોકલ્યા. ઇનામોયથી અમે ચવાણા લાયા, ઇનામોયથી ગિલોડી નીકળી છે. છોકરાને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોની? આવી રીતે મિસ્ટિંગ કરીને ખવડાવે તો છોકરાને કંઈ બી થઈ શકે ખરું.